ઉનાળામાં પાણીની જરૂરિયાત સામે પહોંચી વળવા માટે વુડાએ એક્શન પ્લાન બનાવ્યો છે. મળતી માહિતી અનુસાર વુડાએ Vadodara શહેરની બસો સોસાયટી અને પચાસ જેટલા ગામોને પીવાનું પાણી પહોંચાડવા માટે ખાસ પ્લાન બનાવ્યો છે. જે પ્રમાણે ત્રણ એમએલડી આજવા અને ત્રણ એમએલડી મહી નદીમાંથી પાણી આપવામાં આવશે. આ માટે અંદાજિત બ્યાસી કરોડના ખર્ચે પાણીની પાઇપલાઇન નાખવામાં આવશે. પાણીની જરૂરિયાત માટે એક્શન પ્લાન ઘડી કાઢવામાં આવ્યો છે. ઉનાળા માટે આ એક્શન પ્લાન ઘડવામાં આવ્યો છે. Vadodara શહેરને મળશે નિમેટા અને મહી નદીમાંથી પાણી. આજ અંગે વિગત આપશે અમારા સંવાદદાતા માનવ ચાવડા, ફોનલાઈન પર જોડાયા છે. માનવ, શું વિગતો પ્લાન કરવામાં આવ્યો છે?
આગામી ઉનાળાના દિવસોને ધ્યાનમાં રાખી અને વુડા દ્વારા આયોજન કરવામાં આવ્યું છે અને વુડા વિસ્તારમાં આવતી બસો જેટલી Vadodara આજુબાજુની સોસાયટી અને પચાસ જેટલા ગામોને પીવાનું પાણી મળી રહે એના માટેની આ યોજના અમલમાં બનાવવામાં આવી છે. ટેન્ડરિંગ પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી છે. નિમેટામાંથી અને મહી નદીમાંથી પાણી આપવામાં આવશે અને કુલ બ્યાસી કરોડના ખર્ચે આ પાઇપલાઇન નાખવામાં આવશે. આજવામાંથી ત્રણ એમએલડી અને મહી નદીમાંથી ત્રણ એમએલડી મળી અને કુલ છ એમએલડી પાણી આગામી સમયમાં Vadodara ને મળી રહે તે માટે આ તાત્કાલિક નિર્ણય લેવામાં આવ્યો છે અને આના અનુસંધાને કાર્યવાહી પણ શરૂ કરી દેવામાં આવી છે. એટલે આગામી ઉનાળાના દિવસોને ધ્યાનમાં રાખીને અગાઉથી જ પ્લાનિંગ કરવામાં આવ્યું છે અને એ પ્રમાણે વુડા અત્યારે પ્લાનિંગ કરી રહ્યું છે. જી.
જી, આભાર માનવ સમગ્ર માહિતી આપવા બદલ.